ઉત્તરાયણ પર્વમાં ચાઈનીઝ દોરાનો ઉપયોગ ન કરવા માંડવીના જીવદયા પ્રેમીએ લોકોને અપીલ કરી. ઉત્તરાયણના પર્વ દરમિયાન પતંગ ચગાવતા દોરાઓથી વાહન ચાલકો અને પક્ષીઓ ઘાયલ ન થાય તે માટે સાવચેતી રાખવા જણાવીને યુવાઓને રક્તદાન કરવા જીવદયા પ્રેમી અમિતભાઈ મહેતાએ આહવાન કર્યું હતું.
મારું નામ અમિત સુરેશભાઈ મહેતા છે. હું પોતે માંડવીનો જ રહેવાસી છું ને
ને આપણે કઈ સંસ્થા ચલાવીએ છીએ એ વિશે જણાવશો.
મારી સંસ્થા છે શ્રી નવજીવન જીવદયા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ, જે માંડવીમાં ઘણા દસ વર્ષ જ નુકસાન પણ થયું હતું. તેવી જ રીતના માંડવીમાં દરરોજ અમને એવા ફોન આવે છે કે પંખીઓ ચાઇનીઝ દોરામાં લટકી ગયા છે કે એમને ખૂબ જ મોટે પાયે ઈજા થઈ છે, તો એની પણ અમે સારવાર પણ કરીએ છીએ, જેથી એ લોકો નાના મોટા પંખીઓનું પણ જીવ બચી જાય. માટે આપ સર્વને એક અપીલ કરવામાં આવે છે કે આપના તથા આપના પરિવારમાં કે મિત્રોમાં એક અવશ્ય એક વસ્તુની ટેક રાખો કે ચાઇનીઝ દોરનો ઉપયોગ ન કરવો. બાકી મકર સંક્રાંતિ એટલે ખૂબ જ સારું.
અને ખાસ જે બ્લડ ડોનેટની કાર્ય કામગીરી કરવામાં આવે છે, લોકો વધુ બ્લડ ડોનેટ કરે એ માટે શું કહેશો?
માંડવીમાં માંડવી ગામ માટે એક મુન્દ્રા, અબડાસા, નખત્રાણા તેમજ માંડવી ને લખપત એવા પાંચ તાલુકાઓને જનરલી માંડવીમાં સારવાર માટે આવતા હોય છે. તેમને માંડવીમાં બ્લડની જરૂર પડતા અમારો સંપર્ક કરે છે અને અમે તેમને બ્લડની વ્યવસ્થા કરી દઈએ છીએ. એટલે માંડવીના નવયુવાનોને પણ એક ખાસ અપીલ છે કે તેઓ
ખાસ આપનો અમિતભાઈ નંબર પણ આપશો, કોઈને કાંઈ દાતા તરીકે દાન આપવું હોય કે કોઈને કાંઈ જરૂર હોય બ્લડની કે તો એ માટે આપનો કોન્ટેક નંબર.
હા, મારા નંબર છે નવ્વાણું તેર અગિયાર બાવીસ સત્તોતેર, double nine one three double one double two double seven. માંડવીમાં ચૌદ તારીખના ઉત્તરાયણના દિવસે પણ અમારી ટીમ કાર્યરત જ હશે. તમને ક્યાંય પણ એવું કોઈ બી પંખી ઘાયલ અવસ્થામાં દેખાય તો ગમે ત્યારે તમે અમારો સંપર્ક કરી શકો છો.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.
ઉત્તરાયણના પર્વ દરમિયાન પતંગ ચગાવતા દોરાઓથી વાહન ચાલકો અને પક્ષીઓ ઘાયલ ન થાય તે માટે સાવચેતી રાખવા જણાવીને યુવાઓને રક્તદાન કરવા જીવદયા પ્રેમી અમિતભાઈ મહેતાએ આહવાન કર્યું હતું.
મારું નામ અમિત સુરેશભાઈ મહેતા છે. હું પોતે માંડવીનો જ રહેવાસી છું.
ને આપણે કઈ સંસ્થા ચલાવીએ છીએ એ વિશે જણાવશો.
ને મારી સંસ્થા છે શ્રી નવજીવન જીવદયા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ, જે માંડવીમાં ઘણા દસ વર્ષથી કાર્યરત છે.
ખાસ ચાઈનીઝ દોરાનો વપરાશ વધી રહ્યો છે, ઉત્તરાયણનો પર્વ નજીક આવી રહ્યો છે. આપણે ધર્મનો વિરોધ નથી કરતા કોઈ, પણ જે નુકસાન થઈ રહ્યું છે ચાઈનીઝ દોરાથી પશુ પક્ષીઓને, લોકોને, વાહન ચલાવતા હોય એમને, તો એ વિશે શું કહેશો?
ચાઇનીઝ દોરાનો વપરાશ હમણાં ઘણા સમયથી, ઘણા લાંબા સમયથી વધી રહ્યો છે, જે પશુ પંખી તેમજ માનવ જાતિ માટે ખૂબ નુકસાનકારક છે. હમણાં માંડવીમાં પણ એક મહિનો પહેલાં એક એવો કિસ્સો બની ગયો હતો કે જેને કારણે, ચાઇનીઝ દોરને કારણે વ્યક્તિને ખૂબ જ મોટે પાયે ઈજા થઈ હતી અને ખૂબ જ નુકસાન પણ થયું હતું. તેવી જ રીતના માંડવીમાં દરરોજ અમને એવા ફોન આવે છે કે પંખીઓ ચાઇનીઝ દોરામાં લટકી ગયા છે કે એમને ખૂબ જ મોટે પાયે ઈજા થઈ છે, તો એની પણ અમે સારવાર પણ કરીએ છીએ, જેથી એ લોકો નાના મોટા પંખીઓનું પણ જીવ બચી જાય. માટે આપ સર્વને એક અપીલ કરવામાં આવે છે કે આપના તથા આપના પરિવારમાં કે મિત્રોમાં એક અવશ્ય એક વસ્તુની ટેક રાખો કે ચાઇનીઝ દોરનો ઉપયોગ ન કરવો. બાકી મકર સંક્રાંતિ એટલે ખૂબ જ સારો એવો ઉજવણીનો પર્વ છે, એને ખૂબ જ હોંશભેરથી ઉજવણી કરો.
ખાસ સોશિયલ મીડિયાના માધ્યમથી આપના દ્વારા કયા કયા કાર્યો નોંધ લેવાતી હોય છે?
સોશિયલ મીડિયામાં જનરલી અમારા માંડવી જે નિસહાય વૃદ્ધો છે એમને બપોરે અમે ટિફિન સેવા પણ આપીએ છીએ. સાથે ગાયો, પંખી, કૂતરાઓ કે એમની જે ઈજા પામેલ છે એમની પ્રાથમિક સારવાર પણ અમારા સંસ્થા દ્વારા કરવામાં આવે છે. અમારી સંસ્થામાં હાલે લગભગ દસથી પંદર જણા એક્ટિવ છે ને રાતના પણ ગમે ત્યારે તમે અમને કોલ કરો તો અમે રાત્રિના સમયમાં એ સારવાર માટે નીકળીએ છીએ.
ખાસ એક પગલું જે આપણે છે એ વિશે શું કહેશો?
એ નવજીવન જીવદયા ગ્રુપ તેમજ એક પગલું, તે બંને માંડવીના નિસહાય વડીલોને ભોજન પીરસવામાં આવે છે.
અને ખાસ જે બ્લડ ડોનેટની કાર્ય કામગીરી કરવામાં આવે છે, લોકો વધુ બ્લડ ડોનેટ કરે એ માટે શું કહેશો?
માંડવીમાં માંડવી ગામ માટે એક મુન્દ્રા, અબડાસા, નખત્રાણા તેમજ માંડવી ને લખપત એવા પાંચ તાલુકાઓને જનરલી માંડવીમાં સારવાર માટે આવતા હોય છે. તેમને માંડવીમાં બ્લડની જરૂર પડતા અમારો સંપર્ક કરે છે અને અમે તેમને બ્લડની વ્યવસ્થા કરી દઈએ છીએ. એટલે માંડવીના નવયુવાનોને પણ એક ખાસ અપીલ છે કે તેઓ ખાસ કરીને પોતાના ઘરના સારા પ્રસંગ અથવા તો કોઈ એવા પ્રસંગે રક્તદાન કરે અને રક્તદાન કરવાથી કોઈ પણ જાતની નબળાઈ કે અશક્તિ કે આવતી નથી. અને ખાસ કરીને જે લોકો બ્લડ ડોનેટ નથી કરતા એ લોકો, એવા રક્તદાતાઓ ખાસ કરીને આગળ આવે, જેથી આપણે રક્તની જે અછત ઊભી થાય તેને આપણે નિવારી શકીએ.
ખાસ આપનો અમિતભાઈ નંબર પણ આપશો, કોઈને કાંઈ દાતા તરીકે દાન આપવું હોય કે કોઈને કાંઈ જરૂર હોય બ્લડની કે તો એ માટે આપનો કોન્ટેક નંબર.
હા, મારા નંબર છે નવ્વાણું તેર અગિયાર બાવીસ સત્તોતેર, double nine one three double one double two double seven. માંડવીમાં ચૌદ તારીખના ઉત્તરાયણના દિવસે પણ અમારી ટીમ કાર્યરત જ હશે. તમને ક્યાંય પણ એવું કોઈ બી પંખી ઘાયલ અવસ્થામાં દેખાય તો ગમે ત્યારે તમે અમારો સંપર્ક કરી શકો છો.